નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લખપત મામલતદાર દ્વારા માલડો ગામની તેર એકર જમીન ઉપર થયેલ દબાણ દૂર કરાયું. તાલુકો લખપતના સરકારી સર્વે નંબર તેતાલીસ વાળી જમીન એકર તેર ત્રીસ ગુઠા પર રમેશ આરબ કોલી રહે રહે માલડો, તાલુકો લખપતવાળા દ્વારા ખેડવાણ કરી એરંડાનું વાવેતર કરેલ તે બાબતે જમીન મહેસૂલ કાયદાની કલમ એકસઠ તળે કેસ ચલાવી ઊભા પાક સહિતનું ખેડાણ કરી દબાણ દૂર કરી સરકારની જંત્રી મુજબ પિસ્તાલીસ લાખ છવ્વીસ હજાર ચારસોની કિંમતની જમીન ખુલ્લી કરવામાં આવેલ છે. આ કામગીરી એસ એ ડોડિયા, મામલતદાર Lakhpat, Y H Gohil, M S Joshi તથા police sub inspector R B Tapariya Dayapar તથા Shamalbhai Chaudhary, Lakhpat outpost police station તથા તેમની ટીમ આ કામગીરીમાં જોડાયા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.